ઓહો, ડોહો ટ્રેક્ટર લાવ્યો લાગે. આ છેની છોડીને મળતો નથી, ફોન ઉપાડતો. મારે તો ફઈની છોકરીના વિવાહ હે. આવા દે ડોહલો હે. ડોહલા, એ ડોહલા, બાર ને હે. મને તો ઉપાડતો નહીં, ખબર નહીં પડતી કે એ વિવાહ માર ફઈની છોડીના. તો લઈ વહુ બટાને મેલું અહીંયા. આય ડોહલા બારો આય, તને ધોળા દાડે તારો ને ના બતાવો તો માર નામે ગગો નહીં.
ઓહો, તમે આયા એમ ને તાર?
આમ નહીં ડોહા, તું આમ નહીં.
ડોહો કોને કે હે તું? મોન ચમ હાલતો નહીં તું? હજી ઓળખતો નહીં મને તું, હે? મોન નહીં હાલતો હે? આમ અંદર હાલ. હું તને થોડી સેવા કરું તારી બધી.
ડોહલા તો મને મારે ને તો સાંજના તારા ઢેકાણાના ભાંગી નાખનું ના, મારું નામ ગગો નહીં.
હવે જા જા અહીંથી હેડતો થાવ, આગળ પાછો પગ મેલતો નહીં બીજી વખત, નકર ભાજેલો પડ્યો છે.
આય આય ડોહા, તું શાંતિ રાખ.
છોકરાને મેલ્યો છે. હા હરી, અમે એટલે લગન છે જવાનું તો છે. હવે જટ આવે તો સારું. છોકરો અને વહુ અને મારા હારા હજુ આયા છે ને નહીં? પછી આવતો રહ્યો તો હા, કેમ શું આ કઈ પડ્યો તો કે
હવે ઘરની અંદર લઈ જઈને એવો ભૂખ આવે ને મન તો.
આ પછી તને આ બધું આવો બધો કને તને મારે આમ તો જો હા હા. અરે આ છોકરાને થાપેડું પડી ગયા, તને અડ્યું કોણ?
તમે મને ક્યાં મેલ્યો તો?
એટલે મેં તો મેલ્યો તો વહુ ને તેડવા હતો તને.
હું તે મને ડોહલાએ માર્યો ખરે.
તું વેવાય ને મારે એમ?
હુએ.
અરે જણા જણા કટકા કરું મારે છના હાથાના હે.
હા, ક્યાં પૈસા.
એટલે મારી વાત વાપરતો અહીંયા જઈને તું કઈ બોલ્યો તો આડાવડો હજુ ને અને વગર વગર મારે.
હા, હું કશું બોલ્યો નતો. ના, વગર વોક નો મારવા માંડ્યો.
અરે તો તો હમણાં એને ફોન કરું એ છના હાથાનો મારે હે છોકરાને આ વિવાહ છે આપણા અને વહુ ના મેલે અહીંયા અઠવાડિયું વાત કરવા દે.
ફોન કર્યો તા.
હેલો, હા હા હા, મોદીભાઈ બોલો. કેમ તમે આ શું હતું અહીંયા કને?
જો દારૂ પી ગયો છે એમ? અરે કોઈ દારૂ ના પીવો, મારો છોકરો દારૂ વાત કરો હોતે. એટલે દારૂ પીતો પણ કોઈ જિંદગી મેં પીતો નહીં છે ને આટાનો વાત કરો તમે કોક દારૂ પીતો એમ મેં કોઈ દી ભર્યો નહીં ને મારી નજરમાં કોઈ દી નહીં, અમારે અહીંયા પીતો જ નહીં. એટલે જેમ તેમ બોલતો તેમ કોઈ એમ. અરે વાત છે વાત, તો અહીં આવો હાડો, એ વાત તો ફેસલો કરો, આ પાર કહો તો ગોલા પાર, એમ થોડા ચાલતા જે વાત કરો, ઘરમાં પૂરી પૂરી મારો એમ. હા અહીં આવો ફટાફટ હેડો, આજ ને આજ. હા હા ખમે નહીં આવે સમજે ને.
શું કહે હતા?
આવે છે આ તને તને જો ઘરમાં પૂરીને માર્યો ને એવા જ એના પટા પાડવા છે.
હા હા વાહ. હા
ભલે આ ફેસલો આ પાર કે ઓલી પાર કે નમતો તો નહીં મેળવાનો સમજે ને.
નાખી નાખવાનું કાકા નો એમને મને મારવા માંડ્યો
હા વગર વાગના છે ને આટાના મારે
એ તો કાકા એમને આપણું હમ મેં જોઈ નાખે હું અહીંયા નહીં ભમાવા.
મને આબાદન પછી તો ધાર્યું હે ને કટકા કરું કટકા.
અરે મને એક વાર આવા તો ડોહા ના આપે તો ના મેળું ડોકી ઉલાડી મેળું. જો
એટલે પેલા મને વાત કરવા દેજો, પણ હાટું ખોટું મને જાણવા દેજો. એમને વાત ના ઉપાડતો.
જો વધારે બોલશે તો આમ જણા જણા કટકા કરીને માછલું ને જઈને નાખી દઈશ.
હા ઈ એનો વાંક હોય ને તો હું તારા આડો નહીં પડું, પણ પેલા શાંતિ જાળવજે. નક્કી કર્યા વગર હું તારા હાથ ઉપાડવા નથી થતો, બરાબર હે ને?
હા પગ ના મેં તો વાટી નાખું વાટી.
હા તો હાલો, એ આવતા જશે, મેં ફોન કર્યો હે ને.
હા હા આ તો વ્યવહાર ઘણી મોટે પાડે. મેં તો છોકરાને ખાલી થોડુંક સમજાવવા હતું તઈ બે ઝાપટું છોડી હતી, પણ હવે આ તો મોટો થાય એમ છે. અહીંયા વ્યવહાર બોલાયા હે ને જો એકલો જઈશ તો પાછા માથે ને એવું પણ થાય મોટા પાયે, એકલો તો જવાય નહીં. ના ના, પણ રહી જવું તોય દખ થાય ને જવું તો અહીંયા તો દખ તો થાય. પણ શું કરું હવે, અહીંયા જવું કે ના જવું, એકલું પાછું જવાય નહીં. ઓ થઈ ગયું છોકરાને શું કરવું હવે?
ભૂરાભાઈ, એ ભૂરાભાઈ,
હા ગફુરભાઈ, સારું થયું જો તમે આયા.
હમ, હું થોડા કામ ત્યાં આવ્યો તો.
શું કામ ત્યાં આયા હતા?
અત્યારે નવરું રહેશે ને તમારે?
નવરું જ પડ્યું હે.
મારે થોડુંક ખેતરમાં રોટાવેટર આપવું છે, વીઘાયતું રહી ગયું છે. મારે પાછું કાલ છે ને વાપુ નહીં.
પણ ત્યાં તો હાલ તો લોટ આવે તો શું તેલ પીવા મારે થોડોક ડખો થઈ ગયો.
હું ડખો થયો?
આ અમારે વેવાય નહીં, એમાં જમાઈ આવ્યો તો અમારા ઘરે.
હા હા,
છોકરી અહીંયા અમારી જે હે ને એટલે દારૂ પીને આવ્યો હતો અને જેમ મન ફાવે એમ બોલતો હતો. મેં થોડીક સાપટ છોડી હોય,
તો જાપુ તો ના થાય તો બોલાવે સમજાવાય.
પણ ગફુરભાઈ પીન ફૂલ આવ્યો હતો ને મને જેમ આવે એમ બોલતો હતો.
તો મારે શું કરવું પછી? મેં થોડોક સમજાવ હતો તો મેં ઝાપટું
એના બાપને ફોન કરાય.
ઝાપટું છોડી તો ઘરે જઈને શિખર શું કીધું વેવાઈને તો તો વેવાઈ તો ફોન કરીને હવે બોલાયા અહીંયા.
અહીંયા બોલાય એમ ને?
હા, પાછો એકલું તો મારે જવાય નહીં, એટલે તમને પેલા લઈ જવા મારે.
નક્કી આ હાથી હાલો તો આપણે બેન તો જવાય નહીં. આ ઓલા કારું ભાઈ ને એમને લેતા જઈએ.
હા, તો એ તો લેતા જાઉં. હાલો ને રસ્તામાં.
સાયકલ લઈને જાવ?
ના ના, બાઈક જ બાઈક લઈને જાઉં.
બાઈક પડ્યું, આ બાઈક લઈને
હતું ને.
આવો જાઓ તો કાળુ ભાઈ લેતા જવાનું હો.
હવે હું વાડીએ થોડીક દવા છાંટતા હું.
હાય કાળુ ભાઈ, જય બાજુ છો?
બોલો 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 ભાઈ બોલો. પાછો વાડીએ દવા છાંટવા જવું.
હવે દવા પડતી મેલો ને તમે.
તમ શું થયું?
અમારે ઝઘડો થઈ ગયો મારે.
કોની હારે?
અમાર વેવાઈ નહીં એની હારે.
હા હા, ઓલો ગોંડા જેવો છોકરો જોઈ.
ઈ મારા ઘરે આજ પીને આવ્યો અને મને જેમ આવે એમ બોલતો હતો, તે મેં થોડોક થાપ આવ્યો વળી.
હા હા,
તે હવે ઘરે જઈને શું કીધું હતી કે મામા ઘરે આવો, વેવાઈ ફોન કરીને બોલાયો. એટલે મેં કીધું એકલું તો જવાય નહીં, એટલે કપૂરભાઈ લેતા જાય. કપૂરભાઈ કે આપડે કાળુભાઈ ને લેતા જાઓ. હેડો પંપ હેઠો મેલો.
હમણાં થોડોક નતો મારવાનો, એને મારવાનો નતો હરખી.
મેલો
હતો.
છોકરું પીને આવ્યું તું.
અરે એટલે જ મારવાનો તો હું.
બટી તું એને તૈયાર દેજે.
હમ
આમ તો પેલા છે ને પાડી દેવા છે.
હા, કુવાડો છે હાથમાં. હા,
વેવાઈ એટલે શું લાયા વાત કરો છો તે?
તાણે એક તો મને માર્યો તો તમારી આવા
પેલા આ તારા ઘરે પૂરી મારે તે નથી એની ખવારી મોટા કર્યા.
તાણે
આમાંથી એમને આ જો હા એમને હા હતા ને.
દાદાગીરી કરે ને.
અલા, તમે મોતી ભાઈ વાત તો સમજો પેલા.
શું છે?
સમજો તમે.
એ, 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 એ.
બારો ધપી દો આને, ધપી દો.
એ, એ, ભૂરા ભાઈ, એ, એ, ભૂરા ભાઈ.
મારો નહીં.
એ, એ, કાપી નાખો, કાપી નાખો, કાપી નાખો તો હે ને.
બંધ કરો, બંધ કરો, લડવાનું બંધ કરો.
તમારે
ડાયરેક્ટ બાંધવાનું ના હોય.
હા,
પછી
અરે અમે તો હારે હતા.
પણ આ તૈયાર થઈને જે જતા આજો ને આજો ને તમે
એમ નથી વાત,
અરે તમારે મને
એ બે આમ તો આવું ના હોય.
મને એમ નથી વાત. આ છોકરાને આજકાલ નો કોઈ નહીં ઓગળી અડાડી નહીં અને એના હાટાના અહીંયા મારે
વાં તો તમારા છોકરાને હતો.
પૂછી જો શું કરતો તો અહીંયા, પૂછી જો એને.
અને ઈ તો અરે કોઈ દાડો પીવે નહીં, હું માનું.
દારૂ પીને આવ્યો તો, દારૂ પીને.
હવે મારા ઘરે દારૂ પીને આવીને માને જેવું તેમ બોલતો તો આવી રહ્યો અહીંયા આવીને.
હા બધી શું હતું
દારૂ નતો પીધો કાકા મેં તો હું ખબર એક
તો
હવે આખો અહીંયા ડોલતો ડોલતો તો હેડ્યો આવ્યો હતો અને કે દારૂ નતો પીતો.
તો
ઓય, શાંતિથી વાત પેલા હરખાય કો.
એને કોઈ ભાનમાં નતો ઈ.
હવે આ જે પણ એમના એક થાપ ભેગો આમ ના.
હું છું તો અરે હાથ ગોમનો આગેવાન હું અને તમે મને પાડવાની વાત કરો.
એ તારા ભાઈ શાંત.
મૌન રાખો, એમનું મૌન રાખો. એ આટલો લેતા છોકરા જાજી તું બેહીને વાત કર્યા, આટલો લેતા પછી હકીકતની વાત કર્યા.
જા છોકરા.
જો ગફુરભાઈ ગફુરભાઈ કેવા જાણે જાઓ.
બેહો ભૂરાભાઈ, બેહો. આ ભૂરાભાઈ બે.
અમે ભલા માણસ ગમે એમ તો ગામના આગેવાન કહેવાય બે જણા, એટલે અમારે તમારું માન તો રાખવું પડે, બરાબર?
તો હારું, આ લાલભાઈ ને જીઓ બોલાવા.
ના ના, વાત સાચી હે. ના તમારે તો જો ભાઈ ના સમજ્યા તો હે ને આડાઅવળું થઈ જાય હો. અમારે પાસે મગજ ના એમ તો ફરી ગયેલા છે હો. અમે જો, આમ આવતો પટી તું અહીંયા આવતો રહે.
હે લાલભાઈ, આયો. બેહો.
શું હતી વાત ને હકીકત ને તમે કહો હવે હેડો.
હા, હું હે ને ટ્રેક્ટર હાચી અને કંટાળીને હું ઘરે આવ્યો જ તો હજી તો આ આવ્યો દારૂ પીને કપાતર.
હા બરાબર. હે એટલે પીધો તો તે
મેં કાંઈ દારૂ નતો પીધો. હું આ ગયો તો ને એમના ઘરે, એને પેલા અમારા દોસ્તાર મળ્યો મને, તે હોટેલે લઈ ગયો મને તો, અને સોડા પાઈ, પછી કઈ યાદ નહીં મને.
બરાબર. હા તો તો એને કોઈ દાડો છોકરો પીતો નહીં, બરાબર?
પણ એને પીને આવ્યો બરોબર.
હા, એ તો એમે કેવું એને કીધું કે મને થોડા પાઈ એના દોસ્તારે, એટલે આ તો શું છે એકા બીજા ભાઈ ઝઘડા કરવા મેં આ નાનું કઈ કરતા ઓલું થાય એની પ્રમાણે
અને
ફૂટી જાય ને એવું બધું વિચારતા આવે ને કોક.
માણસ હોય. હા બસ
પણ એમાં એવું હતું, હું કંટાળીને આવ્યો હતો ખેતરેથી અને આઈને આ પીધેલો હતો ને ડોલું ને બોલું જેમ આવે બોલતો હતો અને કંટાળેલો હતો, પછી થોડીક ભૂલ થઈ અડી જઈ,
બરાબર.
પણ ભૂરા ભાઈ, વાંક તમારો કહેવાય.
એટલી અમારી ભૂલ.
એ પીન આવ્યો તો તમારે એના કાકાને પેલા ફોન કરવો પડે ને કે તમારા છોકરાને જોઈજો.
પણ કહું તો શું, એટલી અમારી ભૂલ થઈ કે અમે માર ના માર્યો એને,
પણ આ થોડુંક પછી આમ ઢીલું ના મેલે.
એ એટલી અમારી ભૂલ ને તમ તાર લઈ જાજો તમારા છોકરા, અમારા છોકરીને લઈ જાય હોય તારે.
હા, એ તો કઈ વાંધો નહીં. અમારે આ તો વિવાહ હતા ને થોડુંક હું હરિયું હતું, બરાબર? એટલે આને કહું તું જા, આપણે જો કોઈ દી ભાઈ દખા થયા છે કઈ
ના ના, આઈ શાંતિથી બોલ્યો હોત, આવ્યો હોત તો ચા પાણી કરાવત, જમણવાર
તો હવે
એટલે વાતમાં એ કહેવાય,
કરાવત.
વાત સાચી હે તમે.
જેમ મન ફાવે એમ બોલે એટલે સહન ના થાય.
ના ના, એ તો એ એની ભૂલ છે ભાઈ. તમારે જાઓ ને ગમે ત્યાં તો જોઈ વિચારીને થોડું બોલવું પડે. મોટા માણસનું માન સન્માન રાખવું પડે, બરાબર છે ને?
આ તો કે જાતા તો કે ડોહલા ને ડોહલું ને બધું કઈ કઈ હાલતા જેવું.
ના ના, હવે આપણે
અને એવા ખરાબ દોસ્તારોનો સંગ કરવાનો જ નહીં.
અમે
ખરાબ સંગ હોય એટલે આપણે ખરાબ જ થાય.
વાત સાચી. અમે કેવું છે કે જો હવે આ તો ખરી આવીને કે કે મને આમ કરે તેમ કરે, મારે કોઈ દી મેં ખરી જોયું ના હોય પછી તો મારે હાથું માનવું પડે ને ભાઈ.
અને તમારે ભૂલ કહેવાય, આવતા પેલા એને લાગણી હોય ના રખાય, પેલા પૂછાય કે હું હતું હું નહીં.
અલા હા, એ વાત તમારી સાચી છે, મેં પૂછ્યા નહીં પરતારા તમને આ લાકડીઓ લઈને તૈયાર લઈને આની બાજુ બેઠો તો મૂર્ખા ના થઈ, એટલે એટલી મારી ભાઈ ભૂલ છે, બરાબર છે? હવે એક કામ કરો, આ વાતને જવા દો અને આપણે ચા પાણી બનાવો અને ચા કાંબા કરી નાખો એટલે અમાર મજા, બરાબર? આપણે હવે કઈ ડખા કરવા થતું નથી. આપણે અત્યારે બેઠા હતા.
એટલે હવે એને આ બધું હવે માપમાં આવું લાગે. હવે ને કોકને તમે સમજાવશું કે આ ને આવો સંગ ના રખાય, આવું ના કરાય.
ના ના, વાત સાચી. હવે તું સમજી જાજે બટી. હોય.
સારું, હાલો તારે.
સારું, તો હવે એક કામ કરું, ચા પાણી બનાવો, ચા પાણી બનાવવાનું કર હેડ તો, અને પાણી પાણી પાઈ દે એમનો ને. હાલો.
અલ્યા ગળાય ઉકી ગયા આમાં આમાં શું.
ના ના, વાત સાચી, આ તો બધું ભાઈ કે ને એવું.
હવે આવા ટકા તો પહેલી વાર જોયો.
ના ના, આજુ આ તો ભાઈ બે ભાઈ બે આમાં તો માથા થઈ જાય ભાઈ.
તો હવે આ ઝઘડાને સાઈડમાં મૂકો અને સન્માનની સાથે તમે છોકરીને આમના ઘરે મૂકી જાઓ, એ આવે એટલે.
એક વાતમાં એ કઈ વાત કઈ વાંધો નહીં.